નમસ્કાર મિત્રો. શુક્રનીતિ નામનો જે પ્રાચીન ગ્રંથ, આપણી સનાતન સંસ્કૃતિની વિરાસત જેવો આ સનાતન સમયથી અસ્તિત્વમાં આવેલો એક પ્રાચીન ગ્રંથ, એની વાત આપણે કરી રહ્યા છીએ. શુક્રનીતિ, શુક્રાચાર્ય દૈત્યોના ગુરુ તરીકે સ્થાપિત હતા અને પુરાણોમાં વર્ણિત કર્યા પ્રમાણે દૈત્યોને એમણે માત્ર યુદ્ધની શિક્ષા આપી છે એવું નથી, પરંતુ સમાજ વ્યવસ્થાની, રાજ્ય વ્યવસ્થાની આવી અનેક જાતની શિક્ષા, શિક્ષણ, ટ્રેનિંગ શુક્રાચાર્યજીએ દૈત્ય સમાજને આપી છે. અને દૈત્ય સમાજ એટલે મેં અગાઉના એપિસોડ્સમાં પણ કહ્યું છે એમ અનકલ્ચર્ડ, અનઓર્ગેનાઇઝડ, અવ્યવસ્થિત રીતે જીવતો અને સામાજિક ગઠબંધન સાથે નહીં પરંતુ અસ્તવ્યસ્ત રીતે જીવતો એક સમાજ હશે એવું આ બધી વાતો પરથી માની શકાય છે. ગયા એપિસોડ સુધી આપણે કેટલીક વ્યાખ્યાઓ જોયેલી અને આજે થોડી વધુ વ્યાખ્યાઓ અને એના જે વિશેષ અર્થો આમાંથી નીકળે છે એની વાતો કરીએ. કે ટેક્સ ઓફિસર, આપણે જેને અત્યારની ભાષામાં ટેક્સ ઓફિસર કહીએ છીએ, કર અધિકારી, કર અધિકારીની વ્યાખ્યા આપતો એક શ્લોક પણ અત્યારે બીજામાં સત્તાણું નંબરનો શ્લોક જે છે એ એ કર અધિકારી કેવો હોવો જોઈએ એની વ્યાખ્યા આપે છે. એમાં એમણે લખ્યું છે કે જેવી રીતે માળી વૃક્ષને નુકસાન પહોંચાડ્યા વગર વૃક્ષ પાસેથી ફળ એકઠા કરે છે, એવી રીતે કર અધિકારીએ કર આપનારને નુકસાન પહોંચાડ્યા વગર એમની પાસેથી કર વસૂલ કરવાનો છે. અને આ કર છે એ કર કોઈ દાન નથી, આ કર કોઈ દંડ નથી, પણ પ્રજાની કમાણીમાં રાજાનો ભાગ છે એવી વ્યાખ્યા કરની બહુ સરસ રીતે અહીંયા શુક્રાચાર્યજીએ મૂકી છે. કર અધિકારીની જેમ લેખક કોને કહેવાય એની પણ એક વ્યાખ્યા એક શ્લોકમાં શુક્રાચાર્યજી મૂકે છે. ગણના કુશલો યસ્તુ દેશ ભાષા પ્રભેદવિત, એમ કહીને શુક્રાચાર્ય કહે છે કે જે ગણના કરવામાં, ગણના એટલે અહીં ગણતરીના અર્થમાં નથી, પણ ગણના એટલે એસેસમેન્ટ, આકલન એ અર્થમાં છે કે આકલન કરનાર, એસેસમેન્ટ, પરિસ્થિતિનું નિરીક્ષણ કરીને એનું આકલન કરનાર જે વ્યક્તિ હોય, જે દેશની જુદી જુદી ભાષાઓ પણ જાણતો હોય અને સંદેહ રહિત હોય, એટલે એનું મન શંકાશીલ ન હોય. શંકાશીલ માણસ જલ્દી તથ્ય સુધી પહોંચી શકતો નથી, એટલે લેખકે કોઈ તથ્ય સુધી પહોંચવાની પ્રક્રિયા કરવાની છે, એટલે એનું મન શંકાશીલ ન હોવું જોઈએ. અને કોઈ પણ વાતનો અર્થ અને ગૂઢાર્થ, એટલે કે જે અંદર છુપાયેલું સત્ય છે એ શોધવા માટે સક્ષમ હોવો જોઈએ. સ્પષ્ટ લખવા વાળો હોવો જોઈએ. લખાણ બાબતમાં સ્પષ્ટ, સ્પેસિફિક, કારણ કે લખાણ એક પ્રકારનું સાહિત્યિક કોમ્યુનિકેશન જ છે, તો એ જેટલું સ્પેસિફિક હોય એટલું એ વધુ સારું કામ આપી શકે. તો આ ગુણોવાળી વ્યક્તિને રાજાએ લેખકના પદ પર નીમવો જોઈએ એવું શુક્રાચાર્ય આ શ્લોકમાં કહે છે. દ્વારપાલ, આપણે ત્યાં આજે દરેક જગ્યાએ ઓફિસમાં, રહેણાંકોમાં જે સિક્યુરિટી, ચોકીદારની વ્યવસ્થા છે, એ દ્વારપાલ છે. દ્વારપાલ કેવો હોવો જોઈએ એની પણ વ્યાખ્યા અહીંયા કરી છે કે જે અસ્ત્ર શસ્ત્ર ચલાવવામાં નિપુણ હોય, જે સુદૃઢ એટલે કે તંદુરસ્ત હોય, મજબૂત શારીરિક બાંધો ધરાવતી વ્યક્તિ હોય, આળસ રહિત હોય, જેને આળસ ન હોય, નમ્રતા હોય અને નમ્રતાની સાથે સાથે લોકોને રાજા સુધી પહોંચાડવાનું કામ કરવા માટે સક્ષમ હોય, એને દ્વારપાલના પદ પર નિયુક્ત કરવો જોઈએ. તો એક ચોકીદારમાં આપ મારે તમારે ત્યાં રહેણાંકમાં એક ચોકીદાર હોય છે, તો એના કયા લક્ષણો હોઈ શકે? એનો સુદૃઢ બાંધો હોવો જોઈએ, એ અસ્ત્ર શસ્ત્ર ચલાવવામાં નિપુણ હોવો જોઈએ, એ આળસ રહિત હોવો જોઈએ અને એ નમ્રતાથી આવનાર વ્યક્તિને, અજાણી વ્યક્તિને રાજા સુધી એટલે કે માલિક સુધી કે સંસ્થાના વડા સુધી પહોંચાડવાની એનામાં કાબેલિયત હોવી જોઈએ. તો આ દ્વારપાલના લક્ષણો આપ્યા પછી જકાત, ચુંગી, જે ચુંગી લેવા વાળી વ્યક્તિ જે છે, એમ ટેક્સ ઓફિસર છે એમ ટેક્સ કલેક્ટર જે છે, કર ઉઘરાવનાર છે, એ વ્યક્તિ કેવો હોવો જોઈએ? એ શુલ્ક જે વેપારી પાસેથી વસૂલ કરવાનું છે, અત્યારના અર્થમાં કહીએ તો જીએસટી, તો એ વેપારી પાસેથી જે શુલ્ક વસૂલ કરવાનું છે એ શુલ્ક વસૂલ કરતી વખતે વેપારીના કે રાજાના ખજાનાના મૂળ મૂડીમાં ઘટાડો ન થાય એવા પ્રકારનું સાધનો દ્વારા ચુંગી કે કર વસૂલ કરી શકે એવા વ્યક્તિને ચુંગી અધિકારી કહેવાય એવું એક શ્લોકમાં એમણે લખ્યું છે, જેના માટે સંસ્કૃતમાં શબ્દ આપ્યો છે, શુલ્ક ઉપરથી આવેલો શબ્દ છે શૌલ્કિક. તો શૌલ્કિક એટલે શુલ્ક ઉઘરાવનાર, શુલ્ક કલેક્ટ કરનાર વ્યક્તિ. તો એવી વ્યાખ્યા પણ એક બહુ સરસ શંકરાચાર્ય આપી છે, શુક્રાચાર્ય આપી છે. એ સિવાય શ્રુતજ્ઞ એટલે સાંભળનાર કોને કહેવાય, તપોનિષ્ઠ કોને કહેવાય, દાનશીલ કોને કહેવાય, શાસ્ત્રવિદ એટલે કે શાસ્ત્રનો જાણકાર કોને કહેવાય, જ્યોતિર્વિદ એટલે કે જ્યોતિષ વિદ્યા નો નિષ્ણાત કોને કહી શકાય, માંત્રિક એટલે મંત્રનો નિષ્ણાત કોને કહી શકાય, એવી વ્યાખ્યાઓ પણ આમાં આપી છે. એ પછી એક વૈદ્ય એટલે કે તબીબની વ્યાખ્યા આપતા એમણે લખ્યું છે કે જે રોગોનું કારણ અને રોગોનો ઉપચાર બંનેનું જ્ઞાન ધરાવતા હોય એને વૈદ્ય કહેવાય અને વ્યાધિની સાધ્યતા અને અસાધ્યતા અસાધ્યતા બંને ચકાસી શકે એવી વ્યક્તિ વૈદ્ય કહેવાય અને એવી વ્યક્તિને વૈદ્ય તરીકેની જવાબદારી આપવી જોઈએ. એ ઉપરાંત પરિચારક એટલે કે નર્સિંગ આપણે કહી શકીએ અથવા સેવક કહી શકીએ, પરિચારિકા અથવા પરિચારક, કે એના માટેની પણ એમણે સરસ વ્યાખ્યા આપી છે કે નિસ્વાર્થ ભાવે પોતાના સ્વામીની ભક્તિ કરી શકે, ધાર્મિક હોય, જેનું શરીર થોડું શક્તિશાળી હોય, કારણ કે પરિચારક એટલે કે નર્સિંગ અથવા નર્સ એટલે અથવા વ્યક્તિગત જે સેવક છે એનું કામ જેમની સેવા કરે છે એને શારીરિક રીતે ટેકો આપવાનું પણ છે, એટલે શરીરમાં પણ એ સશક્ત બાંધાનો હોવો જોઈએ, એ બાળક ન હોવો જોઈએ, બાલ્યાવસ્થા એમણે પાર કરેલી હોય છે એટલે કે તરુણ અવસ્થા અથવા એનાથી ઉપર ન હોવો જોઈએ, સેવા કરવામાં કુશળ હોવો જોઈએ અને કોઈ પણ પ્રકારનું કાર્ય કરવામાં એને શરમ ન આવતી હોય એવી વ્યક્તિને જ નર્સિંગ એટલે કે પરિચારક તરીકે નિમી શકાય. શુક્રાચાર્યજીએ જાસૂસની વ્યાખ્યા પણ આપી છે કે જાસૂસ કોને બનાવી શકાય. એમણે પહેલા તો એવું લખ્યું છે કે રાજાએ જાસૂસની પસંદગી કરી અને એને ચોક્કસ કામ, ચોક્કસ ટાસ્ક સોંપવા જોઈએ, પણ એ કેવો જાસૂસ હોવો જોઈએ? જે શત્રુઓ પાસે જઈને અને પ્રજા વચ્ચે જઈને સાચી વાત કુશળતાપૂર્વક સાંભળી એને ફિલ્ટર કરી, એટલે એની એમાં એની એમાં તથ્ય કેટલું છે, એમાં સત્ય કેટલું છે એ તારવી અને રાજાને એ વાત પહોંચાડવાની ક્ષમતા ધરાવનાર માણસ હોય એને જાસૂસ પદ પર નીમવો જોઈએ. તો આવી સરસ વ્યાખ્યા પણ એમાં કરી છે. સારો સેવક કોને કહેવાય એની વ્યાખ્યા કરી છે. દ્વારપાલ એટલે કે ચોકીદારની જવાબદારી શું હોઈ શકે એની. પછી હિતકારી સેવક એટલે કે કેટલાક સેવક હોય કે જે સેવા જ કરતા હોય, પણ કેટલાક સેવકો એવા હોય કે જે તમારું હિત પણ જોતા હોય, એવા હિતકારી સેવકની વ્યાખ્યા પણ અલગથી કરી છે. અને હિતકારી સેવકની વ્યાખ્યા કરતા કરતા જે ચાર પાંચ શ્લોક આપ્યા છે એના ઉપરથી મને એવું યાદ આવે છે કે પશ્ચિમના રોબર્ટ ગ્રીનલીફ નામના માણસે સર્વન્ટ લીડરશીપનો એક ખ્યાલ આપેલો કે સેવક બનીને કેવી રીતે નેતૃત્વ આપી શકાય. એ ખ્યાલને રૂટ્સ, એના મૂળ મને અહીંયા હોય એવું લાગે છે. સારો સેવક કોને કહેવાય? આપણે ત્યાં પબ્લિક સર્વન્ટ એવો શબ્દ છે. આઈએએસ, આઈપીએસ વગેરે જે ઉચ્ચ હોદ્દા ઉપર અધિકારીઓ છે એ પણ પ્રજાના સેવક છે અને સાદી નોકરી કરનારો માણસ પણ પ્રજાનો સેવક છે, કારકુન તરીકે નોકરી કરનાર માણસ પણ પ્રજાનો સેવક છે. તો આ સારો સેવક કોને કહેવાય? કે જે માણસ પોતાને જે કામ સોંપવામાં આવ્યું છે એ કાર્ય ઉપર જ પોતાનું સર્વસ્વ ફોકસ કરે અને બીજાના અધિકારો, બીજાને મળતા લાભો છીનવી લેવાની વૃત્તિ ન રાખે એને સારો સેવક કહેવાય. આવી સરસ વાત કરી છે. એ સિવાય બીજાની ખામીઓને બિલોરી કાચ લઈને શોધતો ન હોય એને સારો સેવક કહેવાય. અને પોતાની ખામીઓને બિલોરી કાચ લઈને જોવે, મેગ્નિફાઈંગ ગ્લાસથી જોવે અને એને દૂર કરવા માટે સદાય તત્પર રહે એ સારો સેવક કહેવાય. એક વખત જેના ઘરે અન્ન ખાધું છે એના પ્રત્યેની વફાદારી ક્યારેય તૂટવી ન જોઈએ, એ વફાદારી અક્ષુણ્ણ રહેવી જોઈએ એવી જેની વૃત્તિ છે, એવું જે વિચારે છે એને, એટલે કે આપણી ભાષામાં એને નમક હલાલ કહી શકાય. તો એવા સેવકને સારો અને સાચો સેવક કહી શકાય. તો આજે સર્વન્ટ લીડરશીપના પાયાના સિદ્ધાંતો બધા આમાં વણેલા છે. બીજી એક એમણે સેવક, સારા સેવકની વ્યાખ્યા આપતા આગળ લખ્યું છે કે સેવક એવો હોવો જોઈએ કે એની હાજરીમાં રાજાએ કોઈની સાથે કરેલી ચર્ચા ક્યાંય કહે નહીં, એટલે ગુપ્ત રાખે, એટલે પ્રાઇવેટ એન્ડ કોન્ફિડેન્શિયલ મેટર જે હોય ગુપ્ત રાખવાની વસ્તુ છે, ગુપ્ત રાખી શકે એવી સમજણવાળો સેવક એ સારો સેવક કહેવાય. એ સિવાય એમણે આગળ લખ્યું છે કે કામ પૂરું કર્યા પછી જ પોતાનું શુલ્ક, પોતાનું વેતન માગે એને સારો સેવક કહેવાય. અડધું કામ કરી અને પછી પોતાના પૂરા પૈસા માગવાની વૃત્તિવાળો સેવક સારો નહીં. અને પૈસાના લોભમાં કોઈ કામ પૂરું ન કરે, અધૂરું મૂકે એવી વૃત્તિવાળો પણ સેવક સારો ન હોવો જોઈએ, સારો ન ગણી શકાય અને રાજાએ એવી વ્યક્તિને સેવક ન બનાવવો જોઈએ. હજી આગળ લખે છે કે સેવક કોઈ સંકટ સમયે પોતાની સ્ત્રી, પોતાના પુત્ર, પોતાનું ધન કે પોતાના પ્રાણ આપવા પડે તો આપીને પણ રાજાની રક્ષા કરવાની વૃત્તિવાળો હોવો જોઈએ. ઘૂસ ન લે, ઉત્કોચમ નૈવ ગૃહ્યા, જે ઘૂસ એટલે કે લાંચ નથી લેતો, કરપ્શન નથી કરતો અને રાજાને સાચી પરિસ્થિતિથી વિપરીત કોઈ વાત કહેતો નથી, એ સારો સેવક અને સાચો સેવક કહેવાય. તો આવી સરસ સેવકની વ્યાખ્યાઓ પણ અહીંયા સરસ આપી છે. એમાં આગળ જતા એક બહુ સરસ વાત છે કે જે આપણે આજે આપણા આપણા વડીલો, આપણી પહેલાની પેઢીએ પણ આ વાત કરેલી છે અને આપણે સૌએ પણ આ વાતને ધ્યાનમાં રાખીને જીવનમાં અમલમાં મૂકવા જેવી છે કે રાજાએ પોતાના સેવકને, આપણે પણ આપણે હાથ નીચે કામ કરતા કર્મચારીઓને, કોઈ સંસ્થાના વડાએ કોઈ પણ આજ્ઞા મૌખિક સ્વરૂપમાં આપવી જોઈએ નહીં. રાજાએ પોતાના સેવકને લિખિત સ્વરૂપમાં જ આજ્ઞા આપવી જોઈએ અને આમ થવાથી આજ્ઞા આપનાર અને આજ્ઞા લેનાર વચ્ચે કોઈ ગેરસમજનો અવકાશ રહેતો નથી. આવી સ્પષ્ટતા કરી છે. હવે એ લિખિત આજ્ઞા પણ કેવી હોવી જોઈએ? આપણે જે ઓર્ડર કહીએ, મેમોરેન્ડમ, ઓફિસીસમાં મેમો શબ્દ વપરાય છે, ઓફિસ ઓર્ડર શબ્દ વપરાય છે, કાર્યાલય આદેશ શબ્દ વપરાય છે, તો આ કેવો હોવો જોઈએ કે જે રાજા, અહીં એને પાછી એક ચેતવણી પણ ઉચ્ચારી છે શુક્રાચાર્યજીએ, કે જે રાજા અલિખિત સ્વરૂપમાં આદેશો આપે છે અને જે સેવક અલિખિત રૂપમાં મળેલા આદેશનો સ્વીકાર કરે છે, એ બંને રાજ્યના ખજાના માટે ચોર છે. તો આ એક બહુ જબરદસ્ત, સ્પષ્ટ, કડવી લાગે એવી પણ સ્પષ્ટ વાત અહીંયા શુક્રાચાર્ય કરે છે. અને લિખિત સ્વરૂપે રાજાએ આપેલી આજ્ઞામાં રાજ્ય મહોર લાગેલી હોવી જોઈએ, એટલે આપણે સહી સિક્કા સાથે જે કહીએ છીએ એને એ વસ્તુ ઓફિશિયલ છે, એ વસ્તુ અધિકૃત રીતે કહેવાયેલી છે, એ સાબિત કરી શકાય એવી હોવી જોઈએ. એટલે રાજમુદ્રા અથવા ઓફિસનો સીલ પણ એમાં હોવો જોઈએ, તો જ એ લેખિત ઓર્ડર સેવકે માનવો જોઈએ. આવી સરસ સ્પષ્ટતા પણ અહીંયા કરી છે. હજી એમાં આગળ બીજી પણ સ્પષ્ટતા છે. એટલે આજે કોરસ્પોન્ડન્સની જે કંઈ કર્ટસી છે, કર્ટસી ઓફ કોરસ્પોન્ડન્સ, જે શિષ્ટાચાર છે, લેખિત પત્ર વ્યવહારનો જે શિષ્ટાચાર છે, એ કેટલો સરસ રીતે અહીંયા શુક્રાચાર્યજીએ શુક્રનીતિમાં વણી લીધો છે. એમણે લખ્યું છે કે સ્મારક અને અનુસ્મારકની પણ વ્યવસ્થા હોય છે, એટલે કે કોઈ કામ સોંપ્યા પછી જો એ ન થાય તો એના રિમાઇન્ડરની અને એના સેકન્ડ રિમાઇન્ડરની પણ વ્યવસ્થા હોવી જોઈએ. એ સિવાય જે જે લિખિત રૂપમાં આદેશ આપવામાં આવે એનું એકનોલેજમેન્ટ આદેશ મેળવનાર પાસેથી લેવું જોઈએ. એક વ્યક્તિને આપણે કોઈ આદેશ આપીએ, લિખિત ઓર્ડર આપીએ, તો એ એને મળ્યો છે ઓર્ડર, એનું એને એકનોલેજમેન્ટ, એને પાવતી આપવી પડે. આટલી બધી ઝીણવટવાળી વાત જે કાયદાકીય ભાષામાં સમજાવવી પણ ઘણી અઘરી ક્યારેક પડતી હોય છે, એવી વાત શુક્રાચાર્યજીએ શુક્ર નીતિમાં લખી છે. પછી એમણે એ રાજાજ્ઞા, રાજ્યાજ્ઞા એટલે રાજાના જે પત્ર હોઈ શકે એ કેવા કેવા પ્રકારના લેટર હોઈ શકે. વિનંતી પત્ર આપણે જે ઓફિસમાં લખાતા હોય છે કે સૂચના પત્ર, વિનંતી પત્ર, આદેશ, આવા બધા શબ્દો વપરાતા હોય છે. તો અહીંયા એ પત્રના એમણે પાંચ પ્રકારો આપ્યા છે. એક જયપત્રક નામનું પત્રક હોય કે જે દસ્તાવેજ છે કે જેમાં જે વધારે વિસ્તૃત હોય છે. એક આજ્ઞાપત્ર હોય છે, એક શાસન પત્ર હોય છે, એક દાન પત્ર હોય છે, એક ક્રય પત્ર છે. ક્રય એટલે વેચાણના આંકડા જ્યાંથી મગાવવામાં આવે છે, ક્રય પત્ર છે. પછી ઋણ લેખ છે. ઋણ લેખ એટલે લોનનો દસ્તાવેજ. ઋણ એટલે લોનનો દસ્તાવેજ જે છે એ પણ કેવો હોવો જોઈએ એની વ્યાખ્યા પણ અહીંયા કરી છે, કે જેમાં વ્યાજે રૂપિયાની લેતી દેતી થાય એવું લખ્યું છે કે જ્યાં વૃદ્ધો ધનમ ગૃહીત્વા તુકૃતમ વા કારિતમ ચયત, તો જે વ્યાજે પૈસાની લેતી દેતી થાય છે એના લેખમાં બે સાક્ષીની સહી પણ હોવી જોઈએ, એવું અહીંયા સસાક્ષી મચ્ચ એવો શબ્દ અહીંયા વાપર્યો છે.
શુદ્ધિપત્ર, કે આ બધા પત્ર રજૂ કર્યા પછી એમાંથી કંઈ મોડિફાઈડ કરવામાં આવે તો મોડિફિકેશનનો કોમ્યુનિકેશન પણ શુદ્ધિપત્ર સ્વરૂપે જવું જોઈએ. એ સિવાય બીજી એક સરસ વ્યાખ્યા અહીંયા આપેલી છે કે પ્રતિદાન, કે જે કોઈ વસ્તુના મૂલ્ય સ્વરૂપે આપવામાં આવે છે એને પ્રતિદાન કહેવાય. સેવા કે સુરતા માટે પ્રસન્નતાપૂર્વક જે આપવામાં આવે છે એને પારિતોષિક કહેવાય અને ભરણ પોષણ માટે સેવકોને જે આપવામાં આવે છે એને વેતન કહેવાય. તો આ ત્રણેયની સરસ વ્યાખ્યા કરી, પ્રતિદાન, પારિતોષિક અને વેતનની વ્યાખ્યા કરી અને એ એટલી બધી સ્પષ્ટ રીતે કરી છે કે પારિતોષ અને પછી આગળ એમાં લખ્યું છે કે વેતન ઉપર શુલ્ક હોઈ શકે, પારિતોષિક ઉપર કોઈ પ્રકારનો ટેક્સ ન લાગી શકે, એવું પણ એક જગ્યાએ લખ્યું છે. પદાર્થોની ઉપલબ્ધતા એટલે અવેલેબિલિટી એટલે સોર્સિસ આપણને રાજાએ એન્શ્યોર કરવા પડે, રાજાએ જોવું પડે કે બધી વસ્તુ પ્રજાને ઉપલબ્ધ છે, એવી પણ લખ્યું છે. પછી વેતનની વાત કરતા આગળ એક સરસ શુક્રાચાર્ય લખે છે કે જેને ઓછો પગાર આપવામાં આવે છે એ ઓછો પગાર લેનાર સેવકને રાજા ધીરે ધીરે પોતાનો દુશ્મન બનાવે છે, કારણ કે પેટ ન ભરી શકવાને કારણે, પોતાનું કે પોતાના પરિવારનું ભરણ પોષણ ન કરી શકવાના કારણે ઓછા પગાર લેનાર સેવક બીજા કાર્યો કરીને પણ પોતાનો પેટ ભરવાનો પ્રયત્ન કરશે, ભરણ પોષણ કરવાનો પ્રયત્ન કરશે, જેથી એ રાજાના કામને અન્યાય કરશે. અને ત્યારે એનામાં જે ઊભો થયેલો ગુનાહિત ભાવ છે, ગિલ્ટ છે, એને કારણે એ રાજાના દોષ શોધવાનો પ્રયત્ન કરશે અને ક્યારેક એ ચોરી પણ કરી શકે ખજાનામાંથી, અથવા ક્યારેક એ પ્રજાને પણ લૂંટી શકે અથવા ભ્રષ્ટાચાર, લાંચ રિશ્વત કરી શકે. તો ઓછો પગાર પીરસનારો કદી ભૂખ્યો ન હોય એ સિદ્ધાંતવાળી વાત અહીંયા શુક્રાચાર્યએ કરી છે. પછી સેવક વિશે આગળ લખતા લખે છે, સેવક કેટલા પ્રકારના હોય? બધાની કામ કરવાની કાર્યક્ષમતા એક સરખી નહીં હોવાની, તો સેવક કેટલા પ્રકારના હોય? કોઈ ધીમું કામ કરનારો સેવક છે તો એના માટે મંદ સેવક એવો શબ્દ આપ્યો છે, કોઈ મધ્યમ સેવક છે અને કોઈ શીઘ્ર સેવક છે. અને આ પ્રકાર આપ્યા પછી આગળ શુક્રાચાર્ય લખે છે કે આજીવિકા એટલે કે એનો પગાર, એનું વેતન પણ એની આ કાર્યક્ષમતાના આધારે જ અપાવવું જોઈએ. ટકે શેરબાજી ટકે શેર કાજા, ધીમું કામ કરનાર, ઝડપી કામ કરનાર વચ્ચે વેતનભેદ નહીં હોય તો ક્યારેક ઝડપી કામ કરનારને અસંતોષ થવાની શક્યતા રહે છે. અને એચઆર, હ્યુમન રિસોર્સિસ વિશેના નિષ્ણાતોને નવાઈ પામી જાય એવી વાતો પણ અહીંયા લખી છે. પગારની સ્પષ્ટતા કર્યા પછી કેવી રીતે અને કેટલી રજાઓ આપવી જોઈએ પોતાના સેવકોને એની વિશે પણ લખ્યું છે કે જે લોકો દિવસે કામ કરે છે એને રાતના નવ કલાક માટે કામ પર બોલાવવા નહીં અને દિવસના ત્રણ કલાક એને આરામ આપવો જોઈએ. એટલે નવ ને ત્રણ બાર, એટલે વધુ વધુ બાર કલાક સુધી જ ચોવીસ કલાકમાં સેવકને કામ પર બોલાવી શકાય. એ સિવાય જે લોકો રોજેમ રોજમદારીથી આવે છે, દૈનિક સેવકો એવો શબ્દ વાપર્યો છે, એ રોજમદારીથી આવતા વ્યક્તિઓને અડધા અડધા પ્રહરની એટલે કે દોઢ કલાકની છૂટ દર બે પ્રહર પછી, એટલે દર છ કલાકે દોઢ કલાકની છૂટ એમને આપવી જોઈએ, આવી પણ સ્પષ્ટતા કરી છે. સિક લીવ, માંદગીની રજાની પણ અહીંયા એમણે એક શ્લોકમાં કર્યું છે કે રોગનો સમય હોય કોઈ કર્મચારીનો, કોઈ સેવકનો, ત્યારે એને પૂરા પગારની અમુક સમય સુધી રજા આપવી જોઈએ. પછી એને વધારે રજાની જરૂર પડે તો અડધા પગારની રજા આપવી જોઈએ અને પછી વધારે પગારની જરૂર પડે તો વન ફોર્થ, એક ચતુર્થાંશ પગાર આપીને પણ એને રજા આપવી જોઈએ, માંદગીની રજા. આવી વ્યવસ્થા પણ એવું લખ્યું છે. લંબે સમય તક, લાંબા સમય સુધી જો કોઈને રજા ઉપર રહેવું પડે એક વર્ષ ઉપર, તો એને પચાસ ટકા એટલે છ મહિનાનો પગાર આપવો જોઈએ. પણ એ છ મહિનાનો પૂરો એમ નહીં, દર મહિનાનો અડધો પગાર આપવો જોઈએ, જેથી એમની રોજિંદા ખર્ચાઓ એ કરી શકે. એવી સ્પષ્ટતા પણ અહીંયા કરી છે. અને મિત્રો, મને પણ વાંચીને નવાઈ લાગી હતી, આપને પણ જાણીને નવાઈ લાગશે કે પેન્શનનો ઉલ્લેખ શુક્રનીતિમાં શુક્રાચાર્ય આજથી હજારો વર્ષ પહેલા કર્યો છે કે જે સેવક ચાલીસ ચાલીસ વર્ષ સુધી રાજ્યની સેવામાં હોય એ સેવકે ચાલીસ વર્ષ પૂરા કર્યા પછી અક્ષમ હોવાને કારણે કાર્યમાંથી મુક્ત કરવામાં આવે ત્યારે એની બાકીની જીવનની આજીવિકા ચાલતી રહે એ માટે રાજાએ એને પેન્શન આપવું જોઈએ. આવો શબ્દ, આવો આવો શ્લોક અહીંયા કરવામાં આવ્યો છે. અને એ શ્લોકમાં આગળ લખે છે કે એ ત્યાં સુધી આપવું જોઈએ જ્યાં સુધી એના સંતાનો કમાવા ન લાગે. અને માનો કે કોઈ કારણસર એ વ્યક્તિ અવસાન પામે તો, મિત્રો ધ્યાનથી સાંભળજો, જે અત્યારે આપણે ફેમિલી પેન્શન નો વિચાર છે એ વિચારના મૂળ શુક્રાચાર્યએ શુક્રનીતિમાં આપ્યા છે કે કોઈ કારણસર સેવક નિવૃત્ત થયા પછી જો અવસાન પામે તો એની પત્ની કે અવિવાહિત કન્યાને પેન્શનના પણ અડધી રકમ રાજ્ય તરફથી ચૂકવવી જોઈએ. પગારથી અડધું પેન્શન હોવું જોઈએ અને પેન્શનથી અડધું ફેમિલી પેન્શન હોવું જોઈએ. આ વાત હજારો વર્ષ પહેલા શુક્રાચાર્યજીએ શુક્રનીતિમાં લખી છે. અને વેતનના છેલ્લા શ્લોકમાં એમણે સરસ વસ્તુ લખી છે કે પગાર હંમેશા ચોક્કસ તારીખે એટલે ચોક્કસ દિવસે આપી જ દેવો જોઈએ, એમાં મોડું ન કરાય. કેટલી મોટી વાત છે આ વાત. કોમરેડ ના યુગમાં એટલે કે જે કર્મચારી સંગઠનોના યુગમાં પણ કોઈ આટલી સ્પષ્ટતા સાથે નહોતી કરી એવી વાત શુક્રાચાર્યએ હજારો વર્ષ પહેલા શુક્રનીતિમાં લખી છે. તો હ્યુમન રિસોર્સિસના, મેન મેનેજમેન્ટના, પર્સનલ મેનેજમેન્ટના આ બધા જ વિચારોના મૂળ આ હજારો વર્ષ પહેલાના પુસ્તકમાં લખાયેલા છે.
તો આ બીજા અધ્યાય સુધીની આપણે વાત કરી. હવે પછીના એક કે બે અધ્યાયની આપણે વાતો કરીશું. શરૂમાં એવું હતું કે બે ત્રણ એપિસોડમાં આપણે શુક્રનીતિની વાત પૂરી કરશું, પણ જેમ જેમ એનો અભ્યાસ હું કરતો જઉં છું, મને એવું લાગે છે કે એમાં એટલી બધી વસ્તુઓ છે કે આપણને આશ્ચર્યચકિત તો કરી જ દે છે, પણ આપણી હજારો વર્ષ પહેલાના આપણા અલ્ટિમેટલી આ બધા આપણા પૂર્વજો જ છે. એ પૂર્વજોની બૌદ્ધિક ક્ષમતા, વિચારશીલતા કેટલી બધી હશે એ આપણને પ્રભાવિત કરનારી વસ્તુ છે. મિત્રો, મને આશા છે કે આપને આ શુક્ર નીતિના ની વાતો આપ સૌને ગમી હશે, તો આપ જરૂર આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરશો, આપના ફીડબેક પણ આપશો અને આપના મિત્રોને સુધી આ એપિસોડ પહોંચાડી એમને પણ આ ચેનલ સબસ્ક્રાઇબ કરવાની ભલામણ કરશો. નમસ્કાર.